ધાનેરામાં હિત રક્ષક સમિતિના બેનર હેઠળ અગ્રવાલ પાસે આવેલા હનુમાનજી મંદિરમાં હવન કરી આહુતિ આપવામાં આવી. ધાનેરા અને બનાસકાંઠામાં જ રાખવાની હનુમાન દાદાને પ્રાર્થના કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી ધાનેરા હિત રક્ષક સમિતિના બેનર હેઠળ વિરોધ કરી ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરવામાં આવી રહી છે. રેલી, આવેદનપત્ર, ધરણા અને મહાસભાનું આયોજન કરી સરકાર સામે માંગ મૂકવામાં આવી હતી, પણ પરિણામ નક્કર ન આવતા હિતરક્ષક સમિતિએ હનુમાન દાદાના મંદિરે હવન કરી માંગ કરી હતી.
છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે જન આંદોલન, ધાનેરા હિતરક્ષક સમિતિ, રાજકીય આગેવાનો, સમાજના બધા આગેવાનો અને સંસ્થાઓ ભેગી થઈ અને ધાનેરાની પ્રજા સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જન આંદોલન ચાલે છે. અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે, સમાજના તાણાવાણા છે, અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે, અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા, પાલનપુર અને મુંબઈ, સુરત, નવસારી બાજુ છે. એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાદ માટે ગતું બિલકુલ અનુકૂળ નથી. એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી, પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે. અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં, હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ. અને અમારો જે અંતરાત્મા છે, ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતરાત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે, કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે, અંદર પ્રાર્થના કરી રહ્યા છે. એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે. અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ અમારી માગણી કરી છે. એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે એમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે, એ દુઃખ છે, એ દર્દ છે, એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ ગયા છીએ.
એકવીસ દિવસથી હિતરક્ષક સમિતિ અને તમામ જાતિના લોકો, એમાં કોઈ રાજકીય વાત નથી. આ ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રક્રિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ, એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે, ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે. પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી. જ્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે અને ગામની રક્ષા કરે, એટલે અમને એમ લાગ્યું કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી. તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાદની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જવું છે. આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી, અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમણે તમને વાવ થરાદમાં નાખી, વાવ થરાદમાં તો આપણે મૂકી દીધા છે, તો તમારે હવે આ રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે? જેને જરૂર છે કે ભાઈ અમારા વાવ થરાદમાં નથી જવું એની વાત છે. તમને હજી વાવ થરાદમાંથી ધાનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ. પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઈશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપના આપને અમે વિનંતી કરો કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે.